અમદાવાદના કુબેરનગરમાં ગણેશ ચતુર્થી નિમિત્તે અનોખી ઝાંખી, પુષ્પભાવ થીમ ઉપર બન્યા બાપા. અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં આવેલા છારાનગર ખાતે ગણેશ ચતુર્થી નિમિત્તે ભક્તોને મંત્રમુગ્ધ કરી દે તેવી વિશેષ ઝાંખી તૈયાર કરવામાં આવી છે. પ્રતિક બજરંગ દ્વારા રચાયેલ આ ઝાંખી લોકપ્રિય ફિલ્મ પુષ્પરાજ પર આધારિત છે, જેમાં ગણેશજીની મૂર્તિ પુષ્પા ભાવમાં દર્શાવવામાં આવી છે અને મૂર્તિ સાથે ફિલ્મના કલાકારોના ફોટા અને દ્રશ્યોનો આકર્ષક સમન્વય કરવામાં આવતા ઝાંખી જોવા આવતા દરેકના દિલમાં એક જુદી જ છાપ પડી રહી છે. સ્થાનિક રહેવાસીઓ અને શ્રદ્ધાળુઓ માટે આ ઝાંખી વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે. નાના હોય કે મોટા, સૌ કોઈ ઉત્સાહભેર આવી અનોખા દર્શન કરી રહ્યા છે. લોકો માત્ર દર્શન જ નહીં, પરંતુ મોબાઈલમાં ફોટા અને વિડીયો લઈ યાદગાર ક્ષણો કેદ કરી રહ્યા છે. આ ઝાંખી પાસે પુષ્પભાવની થીમ ઉપર ગણપતિ બાપાના દર્શન કરવા ભક્તોનો મેળો લાગી ગયો છે. ભક્તો ઠેર ઠેરથી આવીને બાપાના આશીર્વાદ લઈ રહ્યા છે. અહીં એક ખાસ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સીમા સમિંદર પાર્ટી, મિમિક્રી આર્ટિસ્ટ અને જાદુગરોએ પોતાની અદ્ભુત કલા વડે લોકોના દિલ જીતી લીધા. તે જ નહીં, સમાજ સેવા ભાવનાને ઉજાગર કરવા માટે ઝાંખી સ્થળે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું અને ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે ભક્તિમય માહોલ છવાઈ ગયો. આ રીતે કુબેરનગર છારાનગરમાં ગણેશ ચતુર્થીની ઉજવણી ફક્ત ધાર્મિક જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક રીતે પણ યાદગાર બની રહી છે. પુષ્પભાવમાં દર્શન કરતા ભક્તો બાપાના આશીર્વાદ લઈને ગૌરવ અનુભવતા જોવા મળે છે. Bureau report, Pravinbhai Kothiya, Ahmedabad.